Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પુણા વિસ્તારમાં પોલીસને વધુ એક ખુલ્લા જાહેર સ્થળેથી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો હાથ લાગ્યો છે. પુણા પોલીસ સ્ટેશનની ટીમે રામદેવી બસ પાર્કિંગની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ ચારસો ને ઇઠ્ઠોતેર બોટલ સાથે ગણનાપાત્ર પ્રોહિબિશન કેસ પકડી પાડ્યો છે. આ કાર્યવાહી મહામહિમ પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર અને બી ડિવિઝનના સહાયક પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. પુણા પોલીસ સ્ટેશનના P I Shri B M Desai, C P I Shri R H મોરી તથા police sub inspector Shri D કે બોરાણા સહિતની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પોલીસને બાતમી મળી હતી કે વસ્તાનગરથી રેશમા ચાર તરફ જતા જાહેર રોડના કિનારે ખુલ્લા મેદાનમાં દારૂના જથ્થા સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે ભારતીય બનાવટની ચારસો ને ઇઠ્ઠોતેર વિદેશી દારૂની બોટલો કુલ કિંમત ચાર લાખ બાર હજાર સાતસો ને ચાલીસને જપ્ત કરવામાં આવી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.